તારો ઠાઠા ને ઠાઠારો માધવ મારો લાગે બહુ રૂપાળો, જાડી જોડી
તેમજ હિંમતભાઈ એમનું સન્માન અમારા બુધાભાઈ ગોહિલ કરશે.
મારા ઠાકર નાના ને ઠાકર નાના ને નખરાળા, જાજી જોખમ વાળા માણા.
તેમજ મોટા ખોખરાથી આપણા માજી સરપંચ જાદવભાઈ આવ્યા છે, તો તેમનું સન્માન અમારા સીપી મકવાણા કરશે. આપણા સમાજની અંદર લગ્નની અંદર તેમનું અમને વાડીમાં બહુ મોટામાં મોટું દાન છે અને દાદાનું પણ બહુ મોટું દાન છે અને ગમે ત્યારે અમારે ના પાડવી પડે, ભાઈ સાહેબ પૈસા નથી જોતા, એવા આપણા બિલ્ડર બે ત્રણ સોસાયટી પાડી છે બરસાના, એમના માલિક એવા ભરતભાઈ વાઘેલા. અને હવે ટૂંક સમયની અંદર આપણે દીપ પ્રાગટ્ય કરીએ. આજે સમૂહ લગ્નની અંદર જ્યારે કોઈ કોળી સમાજને ઓળખતું નહોતું ત્યારે અમારા વિહાભાઈ વાઘેલા ઘોડો લઈને ઉભા હતા, એવા આપણા વિહાભાઈ આપણે લગ્નની અંદર હાજર છે. પધારો વિહાભાઈ.
તમારે યુટ્યુબમાં લાઈવ આવશે, યુટ્યુબમાં આવશે લાઈવ.
તેમજ ગુગાબા દાનાભા બારીયા જૂના પદર એમના તરફથી પણ 501 રૂપિયા આવે છે.
સમૂહ લગ્નની અંદર આપણા સમાજનું મોટું નામ છે એવા મામલતદાર શ્રી અને અમારી બાજુના રહેતા એવા કનુભાઈ ગોયલ તરફથી 1101 રૂપિયો દાન આવે છે. ધન્યવાદ કનુભાઈ. આજના સાના દાતા એવા અમારા મંજીભાઈ ડાભી, એમના સ્વર્ગસ્થ શ્રી ખાટુબેન ડાભી તેમજ એમના બેન મધુબેન એમના તરફથી સાનો ટોલ રાખેલ છે. અને અમને આ લાઈવ ડિજિટલ જે આ મીડિયા થકું પહોંચાડે છે આખા ગુજરાતની પણ ભારતની અંદર, એવા જય લીમડાવાળા તરફથી વિનામૂલ્યે અમને બધું સાથ સહકાર આપે છે. ધન્યવાદ. આપણા સમૂહ લગ્નની અંદર વિહાભાઈ, જેમનું ઘોઘા પંથકમાં નામ હતું અને છે, એવા વિહાભાઈ ભુરેભાઈ વાઘેલા લાખણકા માજી સરપંચ તરફથી 501 રૂપિયો.
હંસાબેન બિપિનભાઈ મકવાણા, દિવ્યાંગ સેવા સંસ્થા, હંસાબેન ની બહુ કામ સારું કરે. સોનગઢ ઉપર એક ગાંડાનો રાખે છે એ, તો એમની સેવા બહુ સારી. અમે ત્યાં રૂબરૂ જઈ આવ્યા છીએ. બંને જણા સાહેબ નિવૃત્ત થઈ ગયા છે. ગાંડાને નવરાવે, ધોવરાવે, ખવરાવે, પીવરાવે. એમના તરફથી 501 રૂપિયો તેમજ દરેક દીકરીઓને એક એક ગ્લાસ દર વર્ષે આપે છે. ધન્યવાદ હંસાબેન. આપણા સમૂહ લગ્નની અંદર ભરતભાઈ ધરમસિંહભાઈ પોલીસ કોન્સ્ટેબલ કંટાળા, એમના તરફથી પણ 501 રૂપિયો. અને દિનેશભાઈ
અને વિનંતી કે સ્ટેજ ઉપર આવે. ભગવાનભાઈ લગભગ 20 વર્ષના આગેવાન અમારા પલંગના દાતા છે. સાથે દુલાભાઈ હતો પણ સ્ટેજ ઉપર આવે.
આજના સમૂહ લગ્નની અંદર અમારા મોરસા ઇલેક્ટ્રિક વાળા મોહનભાઈ છડાભાઈ સ્ટેજ ઉપર પધારે. તેમજ યુવા અખિલ ભારતીય કોળી સમાજના પ્રમુખ એવા અમારા મુન્નાભાઈ સ્વાગત એમનું સન્માન કરશે અમારા નરેશભાઈ ગોહિલ. નરેશભાઈ નું કામ બહુ જોરદાર છે ભાઈ, પધારો નરેશભાઈ. મગનભાઈ બોઘાભાઈ સોલંકી મીરાનગર નવું મેથળાવાળા, એમના તરફથી 501 રૂપિયા આવે છે. છે ધીરુભાઈ જાંબુચા ઘંટાળામાં છે. ધીરુભાઈ જાંબુચા ઘંટાળામાં. અમારા શિહોરથી પધારેલા એવા લોટીના તાંબાની લોટીના દાતા, અને અમને કે પણ એની હેલનું કીધું તે બી ના પડ્યું કે ભાઈ બે હેલ ન હોય. એવા અમારા રમેશભાઈ ઠાકાભાઈ સરવૈયાનું સન્માન કરશે રાજુભાઈ બારીયા. તેમજ અમારા પગડીના આગેવાન એવા ટબાભાઈ સોલંકીનું સન્માન કરશે અમારા સભ્યશ્રી અને પલંગના દાતા એવા પોલાભાઈ ભીખાભાઈ. મકવાણા દેવાભાઈ ઓઝાભાઈ મોટી જાગદાર 501 રૂપિયો. મથુરભાઈ હરતીભાઈ મકવાણા મોટી જાગદાર 501 રૂપિયો.
એક સતત મહેનત કરે છે. આ જે કઈ લખવાનું કે ઝીણું મોટું કામ અમારા અશોકભાઈ કરે છે.
આજના પ્રસંગને માન આપી આવેલા એવા અમારા આખા ભારતમાં એને મંત્રી તરીકે માલણકામાં નોકરી કરતા હતા એવા અમારા દિનેશભાઈ સોલંકીનું સન્માન.